હા મિત્રો, આપણે વાત કરીશું ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની. શું ચૈતર વસાવા આદિવાસીનો મસીહા છે? લોકો અનેક એનો વિરોધ કરી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક ચૈતર વસાવાની પ્રશંસા પણ થઈ રહી છે. લોકો એને મસીહા તરીકે ઓળખે છે, મસીહા માને છે, કારણ કે ચૈતર વસાવા આદિવાસી વિસ્તારમાં જ્યાં ભ્રષ્ટાચાર, અન્યાય અને અત્યાચાર થતો હોય ત્યાં સરકાર સામે વિરોધ કરતા હોય છે, એનો અવાજ ઉઠાવતા હોય છે. પરંતુ ચૈતર વસાવા ખાસ કરીને અત્યારે આદિવાસી વિસ્તારમાં કેમ મિટિંગો યોજી રહ્યા છે? ચૈતર વસાવા કેમ આદિવાસીને ટાર્ગેટ કરી રહ્યા છે? તો મિત્રો, વાત કરીશું, ઇલેક્શન નજીક છે એટલે દરેક પાર્ટી પોતપોતાની પાર્ટી મજબૂત કરવા માટે અનેક ગામડા લેવલે, જિલ્લા લેવલે, તાલુકા લેવલે મિત્રો આ જે નેતાઓ છે એ લોકોને પોતાની પાર્ટી તરફ આકર્ષી રહ્યા છે. મિત્રો, આપણે ખરેખર જે પાર્ટીને જોઈને નથી જોવાનું, પરંતુ જે નેતા આપણા માટે અવાજ ઉઠાવતા હોય એ જ નેતા પસંદ કરવાનો, એવું અમુક લોકોનું કહેવું છે. પરંતુ ખરેખર ચૈતર વસાવાની વાત કરીએ તો એ અનેકવાર છોટાઉદેપુર જિલ્લામાં આવી ચૂક્યા છે અને અત્યારે ફરી કદવાલ ગામે, એટલે આજે ગુજરાત સરકાર દ્વારા નવો તાલુકો જાહેર કરે કદવાલ, છોટાઉદેપુર જિલ્લાનો કદવાલ તાલુકામાં ચૈતર વસાવા આવ્યા હતા અને મિટિંગ યોજી હતી. એ મિટિંગ દરમિયાન ચૈતર વસાવાનું ભાષણ તમે સાંભળશો ને તો મિત્રો ભૂક્કા તોડ એનું ભાષણ જે ચૈતર વસાવાએ આપ્યું હતું અને લોકો પણ ચૈતર વસાવાનું ભાષણ સાંભળીને ઘણા આકર્ષાયા હતા. તો મિત્રો, ચૈતર વસાવા અનેકવાર જે મિટિંગો યોજતા હોય છે ત્યારે સીધા સરકારનો આક્ષેપ લગાવતા હોય છે કે ભાઈ સરકાર આદિવાસી વિસ્તારમાં જે ખાસ કરીને આદિજાતિની ગ્રાન્ટો બીજી કોઈ અન્ય જે જગ્યાએ વેડફી નાખતું હોય છે, આદિવાસીનો વિકાસ કરવા માટે આદિજાતિની ગ્રાન્ટ સ્પેશિયલ ફળવાતી હોય છે રાજ્ય સરકાર દ્વારા, પરંતુ ક્યાંક ને ક્યાંક એ વિસ્તારના મંત્રી તંત્રી સગે વગે કરી દેતા છે ગ્રાન્ટો. તો મિત્રો, ચૈતર વસાવા અનેકવાર જે છોટાઉદેપુર જિલ્લામાં આવીને ત્યાંના સાંસદ હોય, એમએલએ હોય, અનેક જે નેતાઓ હોય એના ઉપર આક્ષેપો કરતા હોય છે. તો મિત્રો, ચૈતર વસાવા ખરેખર આદિવાસી વિસ્તારમાં અત્યારે ફરી રહ્યા છે અને ચૂંટણી નજીક છે, સ્વાભાવિક છે પોતાની પાર્ટી અનેક જગ્યાએ મજબૂત કરવા માંગતા હોય, પરંતુ લોકો જ્યાં જ્યાં ચૈતર વસાવાની મિટિંગ યોજાતી હોય ત્યાં લોકોની ભીડ તમે જોતા હોય કે ભાઈ સોશિયલ મીડિયામાં અરે લાખોની સંખ્યામાં ત્યાં ભીડ ઉમટી જતી હોય છે. તો મિત્રો, ચૈતર વસાવા ખરેખર આદિવાસી વિસ્તારમાં અત્યારે ફરી રહ્યા છે, લોકો એને મસીહા માને છે. કેમ મસીહા માને છે એ તો આપણે નથી જાણતા, પરંતુ ખાસ કરીને ચૈતર વસાવા અત્યારે આદિવાસી વિસ્તારના મસીહા તરીકે બની ચૂક્યા છે. તો મિત્રો, કદવાલ મુકામે જે ચૈતર વસાવાનું ભાષણ, ભૂક્કાતોડ ભાષણ આપણે પહેલાં સાંભળી લઈએ, શું કહ્યું ચૈતરે.
સામે ઝૂકવાના નથી, પણ જે દિવસે આમ આદમી પાર્ટીની સરકાર આવશે એ ભાજપના નેતાઓ, એ પોલીસના ઉચ્ચ અધિકારીઓ, એમને પણ અમે સાબરમતીની હવા ખાવા મોકલી આપીશું. અહીંયા જેટલા પણ પોલીસ અધિકારીઓ છે એમના માટે જોરદાર તાળીઓ પાડી લો.
એવા ઈમાનદાર પોલીસ અધિકારીઓ જેઓ સંવિધાનમાં એમની જે ફરજ બનાવેલી છે એ મુજબ એ રક્ષા કરે છે, સલામતી આપે છે, સુરક્ષા પૂરી પાડે છે, એમને અમે સેલ્યુટ કરીએ છીએ, એમને અભિનંદન આપીએ છીએ, વંદન કરીએ છીએ. પણ કેટલાક આઈપીએસ અધિકારી અમારા કેટલાક કાર્યકરોને પૂછે છે, ભાઈ તમે કેમ ચૈતરભાઈની સાથે જોડાયા, તમારા કેટલા કેસ છે, શું છે, ઇન્કવાયરી કરે છે. એવા આઈપીએસ અધિકારીને પણ કહેવા માંગુ છું, તમારો પગાર આ જનતાના ટેક્સમાંથી આવે છે, તમારો પગાર એ ભારતીય જનતા પાર્ટીના કમલમમાંથી નથી આવતો. અને તમે અમને જેલ જેલની વાત કરતા હશો, ખોટી એફઆઈઆરની વાત કરતા હશો, તમારી ફાઇલો પણ અમારી પાસે છે. અને જે દિવસે ગુજરાતમાં સત્તા પરિવર્તન થશે તે દિવસે તમારો પણ હિસાબ કિતાબ અમે કરી દઈશું. અમારા કોન્સ્ટેબલો હશે, અમારા જીઆરડી હશે, અમારા પોલીસ અધિકારીઓ હશે, એમના અધિકારોની લડત લડવાની હશે તો.
હા મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, ચેનલ પર નવા આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને વધુમાં વધુ શેર કરો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું. ફરી મળીએ તરત બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.